વારંવાર પત્રકારો પર ધમકી અને હુમલાઓ કરવામાં આવતા હોય છે ત્યારે મનન ટાઈમ્સના તંત્રી પર અસામાજિક ઇસમ ફૈઝલ પઠાણને ગાડી અથડાવવાનો પ્રયાસ કર્યો પત્રકારો પર હુમલાઓ ભારતમાં પ્રેસની સ્વતંત્રતા અને લોકશાહી માટે ગંભીર ચિંતાનું કારણ છે પત્રકારો પર હુમલો પ્રેસ સ્વતંત્રતા અને લોકશાહી માટે ગંભીર ચિંતાનું કારણ છે પત્રકારો પર હુમલાઓ શારીરિક માનસિક કાનૂની અથવા ડિજિટલ સ્વરૂપે થઈ શકે છે સામાન્ય રીતે આવા હુમલાઓ વાસ્તવિકતાને દબાવવા સત્ય સામે અવરોધ ઊભા કરવા અથવા પત્રકારોની નિષ્પક્ષતા અને અવાજને દમન કરવા માટે થાય છે ત્યાં અગાઉ વારસિયા વિસ્તારમાં આવેલા કાળભેરો મંદિરના સમાચાર બનાવવામાં આવ્યા હતા જેને લઈને તારે રહેતો ફૈઝલ પઠાણ નામના મેં અગાઉ મનન ટાઈમ્સના તંત્રી રોનક ભાવસાર પર હુમલો કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો જેને પગલે સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી પરંતુ ગત મોડી સાંજે મનન ટાઈમ્સના તંત્રી રોનક ભાવસાર પર ગાડી ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ દ્વારા ટેલિફોનિક વાત કરતાં ફૈઝલ પઠાણે તેઓને અપશબ્દો બોલવાનું શરૂ કર્યું હતું સાથે તે વારંવાર ઉલ્લેખ કરતા રાખ્યો હતો હું લુખો છું તારાથી જે થાય તે કરી લે તેને લઈને રોનક ભાવસાર દ્વારા અપશબ્દો સામે માનપૂર્વક વાતો કરી હતી પરંતુ ફૈઝલ પઠાણ વારંવાર અપશબ્દો બોલતા રાણા ભાવસાર દ્વારા ફંડકટ કરી દેવામાં આવ્યો હતો અને આ ફૈઝલ પઠાણ સામે કાર્યવાહી કરવાની તજવીજ શરૂ કરવામાં આવી હું રોનક ભાવસાર મનન ટાઈમ ન્યૂઝપેપરનો તંત્રી છું આજ રોજ બપોરે સાડા ચાર વાગે ફૈઝલ ખાન પઠાણ કરીને એક ઇસમ જે હું એક્ટિવા લઈને જઈ રહ્યો હતો લાદારામ સ્કૂલ પાસેથી ત્યાં મારી સામે આ ફૈઝલ ખાન પઠાને એક્ટિવા અથાળવાનો પ્રયાસ કર્યો અગાઉ આ વ્યક્તિ પર સિટી પોલીસ સ્ટેશનમાં જ મેં કમ્પ્લેન નોંધાવી છે પરંતુ વારંવાર આ ઈસમ દ્વારા હેરાન પરેશાન કરવામાં આવે છે બીબત ગાળો બોલવામાં આવે છે આજે પણ આ વ્યક્તિએ મારી સામે મારી સામે ગાળો બોલ્યો અને ત્યાંથી ભાગી છૂટ્યો મેં એને ઊભો રાખવાનો પ્રયત્ન કર્યો છતાં પણ એ ત્યાંથી ભાગી છૂટ્યો અને ત્યારબાદ આશરે આઠ આઠથી સાડા આઠની વચ્ચે મારી પર ફોન આવ્યો ત્યારે એને મને ગાળો આપી કે હું તને જોઈ લઈશ તને તારે મારી પર કેસ કરવો હોય તો કેસ કરી દેજે હું તો લુખો છું મને કોઈ ફરક નથી પડતો તો આ શું ચાલી રહ્યું છે શું આ લોકોને કાયદાનું કોઈ પણ પ્રકારનું બિકટ રહી નથી અત્યારે અમારી ફરજમાં આવતું હતું કે પરિસ્થિતિ સંવેદનશીલ હતી છતાં અમે કોઈપણ પ્રકારની ઉશ્કેરણીજનક એવી એને રિપ્લાય આપ્યો નથી અને કોઈ પણ પ્રકારનો કોઈ પણ એને કશું બોલ્યા નથી પણ એને બેન સુધીની બીબત્સ જાળો અમને બોલ્યો અમે બી જાણીએ છીએ કે સંવેદનશીલ વિસ્તાર છે તો અમે કોપરેટ કર્યું કે કોઈ પણ વાતાવરણ ખોટી રીતનું સર્જાય નહીં

સર્વિસ બિલકુલ આ થવી જ જોઈએ અને એક દાખલો બેસાડવો જોઈએ અવારનવાર પત્રકારો પર ખોટી ખોટી અને રીતના પરેશા હેરાન પરેશાન કરવાનું કામ પણ કરી રહ્યા છે અસામાજિક તત્વો જે ખોટી ફરિયાદો પણ પત્રકારો પર કરાઈ રહ્યા છે અને કરી પણ રહ્યા છે તે વિરુદ્ધમાં આજે હું આના વિરુદ્ધમાં સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવ્યો હતો

અમુક યાકુદપુરાના આગેવાનો આપણી પાસે આવીને રિક્વેસ્ટ કરી હતી જે બીજું નામ હતું ઇરફાન દાડી કે આ વ્યવસ્થિત માણસ છે આને તું અત્યારે જવા દે જવાબદારી અમે લઈ રહ્યા છે તેવું કહ્યું હતું ત્યારબાદ કોર્ટની અંદર સમાધાન કર્યું હતું પરંતુ છતાં પણ આ લોકોને કોઈ ફરક પડ્યો નથી જેથી આજે મેં કમ્પ્લેન રજીસ્ટર કરાવી છે અને મને એવી આશા છે

કે આવી રીતે આ અસામાજિક તત્વો પત્રકારોને હેરાન પરેશાન કરી રહ્યા છે અને એમની પત્રકારોની ખોટી છાપ ઊભી કરી રહ્યા છે જે ખોટા છે એની પર તો ફરિયાદ થાય છે જ પણ જે ખોટા નથી એની પણ વગર કામની ફરિયાદ થઈ રહી છે આજે અમારા દ્વારા કશું જ કરવામાં નથી આવ્યું છતાં પણ આ લોકો અમને હેરાન પરેશાન કરી રહ્યા છે તો શું આ લોકોને કોઈ પણ પ્રકારની કાયદાની બીક નથી હવે તો એવું લાગી જ રહ્યું છે હવે એક જ માંગણી છે આની પર સખ્ત ને સખ્ત કાર્યવાહી કરો